હેલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ કબૂતરાનું છાણ લેવા માટે અમરેલી બજારમાં. તો અમે એટલા લોકો સાથે છીએ જે કબૂતરા માટેનું છાણ લેવા માટે અમે ટ્રેક્ટર લઈને આવી ગયા છે. હવે આપણે જવાનું છે જ્યાંથી આપણે કબૂતરાના છાણ માટેના જે બાસકા લેવાના છે તે જગ્યાએ. તો હવે જઈએ. તો આ છે આપણી દ્વારકેશ ટ્રેડર્સ, જ્યાંથી આપણે કબૂતરા માટેનું છાણ લેવાનું છે. તો ચાલો હું તમને અંદરનો નજારો બતાવું કે આપણે કેટલી બાસકી લઈ જવાની છે છાણ માટેની. તો આ છે કબૂતરાનું છાણ, જેમાં ડોડા હોય છે અને જુવાર. તો આપણે આ ટ્રેક્ટર ભરીને લઈ જવાનું છે. તો ચાલો, જો અત્યારે અમે કબૂતરાનું છાણ નાખવાનું શરૂ કરી દીધું છે ટ્રેક્ટરમાં, તો જોતા રહેજો. તો ફાઇનલ મિત્રો, આપણું જે કામ હતું તે કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે બધી બાસકી ટ્રેક્ટરમાં નાખી દીધી છે. હવે આપણે અહીંથી જવાનું છે જ્યાં આપણે કબૂતરાને છાણ નાખીએ છીએ તે જગ્યાએ. તો ચાલો હું તમને બતાવું.
किसी को मालूम नहीं पड़ना चाहिए कि हम लोग कहाँ जा रहे हैं, वरना गुंडे पीछे पड़ जाएंगे।
अरे किसी को पता नहीं चलेगा, मैंने सबको बोल दिया कोल्हापुर नहीं जा रहे बस।
क्या है? एक काम करो, तुम लोग जाओ, मैं आता
તો ફાઇનલ મિત્રો, આપણે ફાયર સ્ટેશને પહોંચી ગયા છીએ, જ્યાં મ્યુનિસિપાલિટીનું પણ સાથે ભેગું છે અને ત્યાં જ કબૂતરાઓને છાણ નીરવામાં આવે છે. તો સૌપ્રથમ આપણે કબૂતરાનું છાણ નીચે ઉતારીને એક જગ્યાએ સરખી રીતે રાખીને આપણે કબૂતરાને છાણ નાખવા માટે જવાનું છે. તો જોતા રહેજો વિડીયોમાં આગળ, અને તમને કેવું કામ લાગ્યું તે જરા કોમેન્ટમાં કહી દેજો. હા, એ જ જગ્યા છે જ્યાં આપણે કબૂતરાના છાણનો સ્ટોક કરવાનો છે. તો ચાલો આપણે ઉતારી લઈએ. તો જુઓ, આ જગ્યાએ આપણે સરખી રીતે વ્યવસ્થિત કબૂતરાનું છાણ રાખી રહ્યા છીએ.
તો આપણું કામ અત્યારે કમ્પ્લીટ થવા આવ્યું છે. આ છેલ્લી બાસકી છે જે આપણે અહીંયા રાખીને બીજી એક બાસકી કબૂતરાના છાણ માટે લઈ જવાની છે. તો ચાલો આપણે જઈએ જ્યાં કબૂતરાને છાણ નીરવામાં આવે છે. તે જગ્યાએ ખૂબ જ વિશાળ જગ્યા છે અને હજારોની સંખ્યામાં કબૂતરો ત્યાં છાણ છાણવા માટે આવે છે. તો આ છે આપણી એક ખૂબ જ વિશાળ જગ્યા કે જ્યાં કબૂતરો પોતાના ખોરાક માટે ચણ લેવા માટે આવે છે અને આપણે આ ચણનું દાન કરવાનું છે અને સેવા પણ કરવાની છે. તો આપણે સૌપ્રથમ પક્ષી બાસકીને છોડીને તેમાંથી કબૂતરોને છાણ નીરવાનું છે. જોતા રહેજો.
जरा इस जगह को तो देखिए, वाकई ये नजारा बहुत खूबसूरत है।
वाह, ये जगह तो कमाल की है। यकीन नहीं हो रहा कि धरती पर ऐसी भी कोई जगह हो सकती है। ये बहुत ही शानदार है। शुक्र है कि सूरज निकल आया है।